નરસિંહ મહેતા અને મીરા માટે ખરા ઇલ્મી અને ખરા શુરા વિશેષણો કોણે આપ્યા છે? દલપતરામ, નર્મદ, રાજેન્દ્ર શાહ, કલાપી. જવાબ કલાપી. પ્રશ્ન 2. નીચેનામાંથી કયો કાવ્ય સંગ્રહ મરીઝનો છે? પ્યાસ, મહેફિલ, ગાતા ઝરણા, આગમન. જવાબ આગમન. પ્રશ્ન 3. ડીમલાઇટ એકાંકીના લેખક કોણ છે? જોસેફ મેકવાન, બકુલ ત્રિપાઠી, સરોજ પાઠક, રઘુવીર ચૌધરી. જવાબ રઘુવીર ચૌધરી. પ્રશ્ન 4. નીચે દર્શાવેલ ગઝલના રચયિતા કોણ છે? નયનને બંધ રાખીને. આદિલ મંસૂરી, મનહર ઉધાસ, બરકત વિરાણી, રમણીક સોમેશ્વર. જવાબ બરકત વિરાણી. પ્રશ્ન 5. ગુજરાતી સાહિત્યમાં ઓખાહરણના સર્જકનું નામ શું છે? પ્રેમાનંદ, અખો, નરસિંહ મહેતા, મીરાબાઈ. જવાબ પ્રેમાનંદ. નીચે દર્શાવેલ નિબંધ સંગ્રહના લેખકનું નામ જણાવો. મોજાને ચીંધવા સહેલા નથી. સુરેશ દલાલ, મુરલી ઠાકુર, પ્રિયકાંત મણિયાર, દયારામ. જવાબ સુરેશ દલાલ. પ્રશ્ન 7. નીચે દર્શાવેલ પાત્ર કઈ કૃતિમાં આવે છે તે દર્શાવો. જક્કલ્લા, પૃથ્વીવલ્લભ, વૃક્ષ, જક્ષણી, સ્ત્રી કેળવણી. જવાબ પૃથ્વીવલ્લભ. પ્રશ્ન 8. નીચેનામાંથી કોનું ઉપનામ ઘાયલ છે? સુરસિંહજી તખતસિંહજી ગોહિલ, અમૃતલાલ લાલજીભાઈ ભટ્ટ, ઝીણાભાઈ રતનજી દેસાઈ, બળવંતરાય કલ્યાણરાય ઠાકોર. જવાબ અમૃતલાલ લાલજીભાઈ ભટ્ટ. પ્રશ્ન 9. નીચે આપેલ કૃતિઓમાંથી કઈ કૃતિ સ્વામી આનંદની છે? દિવ્યચક્ષુ, સીતાધર્મ, લોકગીતા, સંતકથાઓ. જવાબ સંતકથાઓ. કયો વિકલ્પ સાચો નથી?
ગુજરાતનો ઇતિહાસ પ્રાણલાલ એદલજી ડોસા. લક્ષ્મી ખબરદાર. મારી હકીકત નર્મદ. કાન્હડદે પ્રબંધ પદ્મનાભ. જવાબ લક્ષ્મી ખબરદાર. પ્રશ્ન 11. પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવનાર ગુજરાતી કવિતા. પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવનાર ગુજરાતી કવિએ નીચે દર્શાવેલ પૈકી કઈ કૃતિનું સર્જન કર્યું નથી? જય સોમનાથ, તુલસી ક્યારો, રઢિયાળી રાત, સોરઠ તારા વહેતા પાણી. જવાબ જય સોમનાથ. પ્રશ્ન 12. નીચેની કાવ્ય પંક્તિ અને કવિની જોડમાં કઈ બંધ બેસતી નથી? મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, રાવજી પટેલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, કવિ બોટાદકર. ઘટમાં ઘોડા થનગને આથમ વીજે પાંખ, ઉમાશંકર જોશી. હજો હાથ કરતાલને ચિત્ત ચાનક, રાજેન્દ્ર શુક્લ. જવાબ ઘટમાં ઘોડા થનગને આતમ વીંઝે પાંખ, ઉમાશંકર જોશી. પ્રશ્ન 13. પ્રથમ ગુજરાતી ટૂંકી વાર્તાનું શીર્ષક શું હતું? શ્રાવણી મેળો, ગોવાલણી, ત્રણ અડધું બે, જુમો ભીસ્તી. જવાબ ગોવાલણી. પ્રશ્ન 14. પ્રશ્ન 14. જમો થાળ જીવન જાઓ વારી કોણે લખ્યું છે? ભૂમાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી. જવાબ ભૂમાનંદ સ્વામી. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં કયો સાહિત્ય પ્રકાર નથી? ફાગુ કાવ્ય, આખ્યાન, પદ્ય, સોનેટ. જવાબ સોનેટ. વૃક્ષ શ્રી લાભશંકર ઠાકર રચિત સાહિત્યનો પ્રકાર કયો છે? નિબંધ, એકાંકી, ટૂંકી વાર્તા, નવલિકા. જવાબ એકાંકી. ગુજરાતી સાહિત્યની પ્રથમ આત્મકથા કઈ છે? સત્યના પ્રયોગ, થોડા આંસુ થોડા ફૂલ, મારી હકીકત, પૂર્ણ સત્ય. જવાબ મારી હકીકત.
પ્રશ્ન 18. મદન મોહના આ મધ્યકાલીન કૃતિ કયા સ્વરૂપની છે? પદ્ય વાર્તા, આખ્યાન, પ્રબંધ, ફાગુ. પદ્ય વાર્તા. મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો, આ પંક્તિ કયા કવિની છે? નરસિંહરાવ દિવેટિયા, ઉમાશંકર જોશી, કાકા કાલેલકર, રઘુવીર ચૌધરી. જવાબ નરસિંહરાવ દિવેટિયા. નીચે દર્શાવેલ કવિઓ અને તેમના કાવ્યોની જોડીઓ પૈકી કઈ જોડ સાચી નથી? મનનો ડગે ગંગાસતી, અતિજ્ઞાન મણિશંકર રત્નજી ભટ્ટ, તીર્થોત્તમ બાલમુકુંદ મણિશંકર દવે, બાલકૃષ્ણ ચરિત્ર હરીન્દ્ર દવે.